હું એમ નથી કહેતો 100% થઈ જાય છે, પણ કાર્યવાહી 100% કરી છે, આની તમને ખાતરી આપું છું. એટલે અહીં તમારે કુંવારવાનો રસ્તો બાકી છે એ મને ખબર છે. એટલે રસ્તા પાણી તો 12 ફૂટી હતું, પણ એ 12 ફૂટે જે પાણી હતું એને આપણે 1200 ફૂટે મેલ્યું છે, છતાં એનું ચિંતન નથી કરતા. તો આપણે ચિંતન કરવું પડે કે ગંગાજીમાં નાહવાથી જિંદગીના બધા પાપ ધોવરાઈ જાય, પણ નર્મદાજીના દર્શન કરવાથી જિંદગીના બધા પાપ ધોવરાઈ જાય. આવી પવિત્ર નર્મદા નદી એ આપણા આંગણે આવવાની છે, આપણા ગોદરે આવવાની છે. તો આપણા જે તળાવો જે નક્કી કર્યા છે સિંચાઈ વિભાગ, એ તળાવો ચોખ્ખા થઈ જાય. બોલો સરસ્વતી માતા કી, ભારત માતા કી. આજે આ ઓઢા પ્રાથમિક શાળા ખાતે નવા 9 રૂમોનું નિર્માણ થયું. આનું આજે આપણે લોકાર્પણ કરીએ છીએ. આ પ્રસંગે મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, અહીં ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, પત્રકાર મિત્રો, આમ તો સામાન્ય રીતે આવા કાર્યક્રમોમાં સ્ટેજ પ્રોગ્રામનો હું ન રાખવાની વાત કરું છું, પણ તમે રાખ્યો એટલે તમારો આભાર. કારણ કે આજે મારે 11 9 કાર્યક્રમ હતા અને બીજા 2 થયા એટલે 11 થયા છે. એટલે સમય સાચવવો શિયાળામાં ખૂબ અઘરો હોય છે. આજે આપણે આ શાળામાં 9 નવા બંધાયેલા રૂમ અને એસઓઈ અંતર્ગત જે ખૂટતી સુવિધાઓ લગભગ 1.5 કરોડ કરતાં પણ વધારે જેની પાછળ સરકારે ખર્ચ કર્યો છે, એનું આજે આપણે લોકાર્પણ કરીએ છીએ. આ પ્રસંગે આ શાળાના આચાર્ય, એમનો સ્ટાફ, શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો, આ ગામ, આ વિસ્તારની જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આપણે એ પ્રયત્ન કરી રહ્યા છીએ કે શિક્ષણ એ સરકારી માધ્યમિક શાળા હોય કે પ્રાથમિક શાળા હોય, એમાં જે કંઈ ભૌતિક સુવિધાઓ ખૂટે છે તબક્કાવાર પૂરી થાય એ આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. 120 કરતાં વધારે બાળકો છે ને પાંચમા ધોરણ કે એનાથી ઉપરના ધોરણ છે, એ બધી જ મોટી શાળાઓમાં ખૂટતી બધી જ ભૌતિક સુવિધા એ ચોથા તબક્કાનું કામ પણ શરૂ થઈ ગયું છે. એટલે બધી મોટી શાળાઓનું કામ આપણે આવરી લીધું છે. અને જે નાની શાળાઓ છે અને ત્યાં પણ જે ઓરડા ખૂટે છે એ પણ આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે વહેલામાં વહેલી તકે ઓરડા બને. એટલે સરકારે શિક્ષણ પાછળ જે અહીં મોટો ખર્ચ કર્યો એટલે સરકારનો શિક્ષણ વિભાગનો અને ખાસ કરીને સર્વ શિક્ષા અભિયાનનો હું આ પ્રસંગે આભાર માનું છું અને તમને ફરીથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણે વિકાસની દ્રષ્ટિએ આપણા વિસ્તારને એ અગ્રીમ હરોળનો વિસ્તાર બનાવવો છે અને એ બનાવવો હોય તો આપણે બધા ભેગા થઈને સહિયારો પુરુષાર્થ કરવો પડે. આ આપણો ગામ, આપણો વિસ્તાર, આપણા બધાનો ભેગો વિસ્તાર છે અને જો આપણે બધા ભેગા થઈને જો સહિયારો પુરુષાર્થ કરીએ, પ્રયત્ન કરીએ, તો પ્રયત્ન કરને વાલોં કી કભી હાર નહીં હોતી. એમ કોઈ પણ કામ એ સામૂહિકતામાં એટલી તાકાત છે કે બધા આપણે ભેગા થઈને જો પ્રયત્ન કરીએ તો કોઈ પ્રશ્ન મનુષ્યના પ્રયત્ન સામે ટકી ન શકે. એટલે આપણે શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોડ રસ્તા હોય કે બીજી કોઈ પણ સુવિધાઓ જે ખૂટે છે એ ઝડપથી પૂરી થાય. અહીં તમારે કુંવારવાનો રસ્તો બાકી છે એ મને ખબર છે, એટલે રસ્તા કે આ વિસ્તારનો વિકાસનો જે પ્રશ્ન છે ને એના માટે થઈને ઘણી વખત રાત્રે અડધી રાતે પણ ઊંઘ ઉડી જતી હોય છે, પણ વહેલામાં વહેલી તકે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે રસ્તા પણ પાકો થઈ જાય. બીજો જે આપણા વિસ્તારનો જે બહુ મોટો મહત્વનો પ્રશ્ન છે ભૂગર્ભના જળનો, કે આગામી જે દિવાળી આવે અને નવું વર્ષ જે જાયણી કહો છો એ જાયણીના તમે રોમ રોમ કરો એના પહેલા આપણા વિસ્તારના તળાવોમાં નર્મદાનું પાણી પહોંચે એ સંકલ્પ સાથે આપણે કામ કરી રહ્યા છીએ. એટલે હું આપના મારફતને ખાસ કરીને અહીંયા જે પત્રકારોના માધ્યમથી હું આ વિસ્તારના ખેડૂતોને, જનતાને વિનંતી કરું છું કે એ સંકલ્પ પાણીનો, નર્મદાનું પાણી તળાવમાં નાખવા માટેનો સંકલ્પ ઝડપથી પૂરો કરવો હોય તો લોક તમારા સાથ અને સહકાર વગેરે ઝડપથી થઈ શકે એમ નથી. એટલે જ્યાં પાઇપલાઇનનું કામ ચાલુ છે એ પાઇપલાઇનનું કામ એક પણ કલાક અટકે નહીં તો આપણે આ સમય મર્યાદાની અંદર આ કામ પૂરું કરી શકીએ. અને મારી આપ સૌને વિનંતી છે કે ગંગાજીમાં નાહવાથી જિંદગીના બધા પાપ ધોવરાઈ જાય, પણ નર્મદાજીના દર્શન કરવાથી જિંદગીના બધા પાપ ધોવરાઈ જાય. આવી પવિત્ર નર્મદા નદી એ આપણા આંગણે આવવાની છે, આપણા ગોંદરે આવવાની છે. તો આપણા જે તળાવો જે નક્કી કર્યા છે સિંચાઈ વિભાગ, એ તળાવો ચોખ્ખા થઈ જાય, ઊંડા થઈ જાય, વ્યવસ્થિત પાળ થઈ જાય, ત્યાં કોઈ દેવસ્થાન હોય તો નાનું એક મંદિર થઈ જાય, આજુબાજુમાં વૃક્ષારોપણ થઈ જાય. એ રીતે નર્મદાજીને વધારવા માટે આ વિસ્તારની જનતા બધી જ એ તૈયાર રહે. જે રીતે આપણા ગામની અંદર ભગવાન કે માતાજીની પ્રતિષ્ઠા થાય છે અને જે ઉત્સાહ અને ઉમંગથી આપણે કામ કરીએ છીએ, એ આ તળાવોમાં પાણી એ પણ જળદેવીનું મંદિર છે. એ જળદેવીના મંદિરના નિર્માણ માટે પણ આ વિસ્તારની જનતા એ ખભે ખભા મિલાવીને જે રીતે તમે મંદિરોનું નિર્માણ કરો છો, લોકોના સાથ અને સહકારથી લોકો એમાં લાખો કરોડો રૂપિયા ખર્ચે છે. ભલે એ આપણા દેવી દેવતાઓનું મંદિર છે, એ બનવા જોઈએ, હજી પણ બાકી હોય તો બનાવો, એ આપણો શ્રદ્ધાનો વિષય છે. જે શ્રદ્ધા છે ત્યાં સાબિતીની કોઈ જરૂર નથી. પણ આ તળાવ એ પણ જળદેવીનું મંદિર છે. જળદેવીના મંદિરના નિર્માણમાં પણ આ વિસ્તારની પ્રજા એ આગળ આવે અને ખાસ કરીને સેવાભાવી સંસ્થાઓ હોય અને જે આ વાતને પાણીને માનતા હોય બધા જ લોકો એમાં ભાગીદારીથી, લોક ભાગીદારીથી કામ આપણે પૂરું કરીએ એવી વિનંતી કરું છું. પાણી તો 12 ફૂટી હતું, પણ એ 12 ફૂટે જે પાણી હતું એને આપણે 1200 ફૂટે મેલ્યું છે અને છતાં એનું ચિંતન નથી કરતા. તો આપણે ચિંતન કરવું પડે કે 12 ફૂટે જે પાણી હતું એ 1200 ફૂટે કેવી રીતે ગયું? પાણીનું મહત્વ આપણે સમજ્યા નહીં, પાણીનો બગાડ કર્યો, પાણીનો વેડફાટ કર્યો, એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે કોઈ પણ વસ્તુનો વિવેક બહાર ઉપયોગ થાય તો એ ઘાતક નીવડે, એવું પાણી માટે થયું છે. પાણી એ પરમેશ્વરનો પ્રસાદ છે. પાણીને કારખાનામાં પેદા કરી શકાતું નથી અને પ્રસાદનો બગાડ ન થઈ શકે એવું ધર્મશાસ્ત્ર કહે છે. તો પાણીનો આપણે અવેર કરીએ, એનો બગાડ ન કરીએ. પાણી બગાડવું એ આપણે પાણી નથી બગાડતા, આ વિસ્તારનું આપણે ભવિષ્ય બગાડી રહ્યા છીએ. પાણી બગાડીએ છીએ એ આપણે આપણા બાળકોનું ભવિષ્ય બગાડી રહ્યા છીએ. તો આપણે પાણીને બચાવીએ અને વરસાદ રૂપે જે પાણી આપણને મળે છે, વરસાદ હવે ગમે ત્યારે આવશે હો, ચોમાસે આવશે ને શિયાળે આવે ને ઉનાળે આવે છે, વાયુ પરિવર્તન થયું છે અને એના માટે પણ આપણે સૌ મનુષ્ય જવાબદાર છીએ. કુદરતી જે નિયમ છે કે ત્રીજા ભાગના વૃક્ષો જોઈએ એ નથી. વાહન વધતા ગયા, ધુમાડો એ હવામાં ભળતો ગયો. ઉદ્યોગોના કારણે, ઉદ્યોગો જરૂરી છે પણ ઉદ્યોગોનું પાણી આપણે ગમે ત્યાં છોડી રહ્યા છીએ અને એના કારણે જે ગંદકી થાય છે, પર્યાવરણ અસંતુલિત થયું છે, જેને વાયુ પરિવર્તન કહે છે અંગ્રેજીમાં, જેને ક્લાઇમેટ ચેન્જ કહે છે. એના કારણે તમે જો આખી દુનિયામાં આ પરિસ્થિતિ છે કે 200-250 કિલોમીટરની ઝડપે વાવાઝોડું ફૂંકાય, વાદળ ફાટે, આ પહાડ છે એ ધસી જાય. આ જે કુદરતી નિયમોને આપણે તોડ્યા છે એના કારણે છે. તો પર્યાવરણને જાળવવું એ પણ આપણા સૌના માટેની જવાબદારી છે, આપણા સૌના માટે મોટો પડકાર છે. તો પાણીને બચાવીએ અને પર્યાવરણને જાળવીએ એ સમયની માંગ છે. આ આજે તમારી વચ્ચે આ લોકાર્પણ પ્રસંગે આપની વચ્ચે આવવાનું થયું એ બદલ હું આયોજકોનો, ખાસ કરીને સર્વ શિક્ષા અને શિક્ષણ વિભાગનો આભાર માનું છું અને તમારા સૌના દર્શન કરવાનું. હું 1 કલાક લેટ ચાલી રહ્યો છું, કારણ કે કાર્યક્રમો 9 હતા ને એની જગ્યાએ 11 થઈ ગયા છે, એટલે થોડો લેટ ચાલી રહ્યો, તો આપ સૌની ક્ષમા ચાહું છું. હું એમ નથી કહેતો 100% થઈ જાય છે, પણ કાર્યવાહી 100% કરી છે, આમની તમને ખાતરી આપું છું. એટલે ફરીથી આવો આપણે સૌ સાથે મળીને આપણા આપણા વિસ્તારને, દિયોદર વિધાનસભા મત વિસ્તારને 182 વિધાનસભામાં અગ્રીમ હળનો વિસ્તાર વિકાસની રીતે બનાવવો અને બનાવવો હશે તો આપણે બધાએ ભેગા થઈને સહિયારો પુરુષાર્થ કરવો પડશે. આપણે સૌ આ ધરતી માતા માટે એક થઈને કામ કરવું પડશે. હું આ વિસ્તારની જનતાને આપની પાસે અપેક્ષા રાખું છું કે આવો આ ધરતીના ભલા માટે, આ ધરતીના કલ્યાણ માટે, હમ રહે ના ન રહે, માં ભારતી તેરા વૈભવ અમર રહે, દિલમાં દાજ રાખી અને વિકાસ માટે આપણે સૌ પ્રયત્ન કરીએ. સૌનો આભાર. ભારત માતા કી જય.